નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી લોકસેવા ટ્રસ્ટ સંચાલિત કન્યા વિદ્યાલય, જે વળાવડ ખાતે આવેલી છે મિત્રો, જે ભાવનગર જિલ્લામાં, જેના અંતર્ગત અહીંયા વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, શિક્ષક માટેની ભરતી જાહેરાત છે. ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે મનોવિજ્ઞાન વિષય માટેની એક જગ્યા છે મિત્રો. એમએ બીએડ કરેલા હોય ઉમેદવારો, તેવા ઉમેદવારો અહીંયા ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકે છે. તમે જોઈ શકો છો, દરેક ઉમેદવારે પોતાના અસલ પ્રમાણપત્રો સાથે નીચેના સ્થળે સમયે અચૂક રૂબરૂ મુલાકાત કરવી તેમજ અનુભવને આધારે અહીંયા આકર્ષક પગાર ધોરણ આપવામાં આવશે. ઇન્ટરવ્યૂ છે મિત્રો 15 જૂન 2024ના રોજ શનિવારે, સમય સવારે 9:30થી 11:30 સુધી, કન્યા વિદ્યાલય, વળાવડ, રાજકોટ રોડ, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર ખાતે આવેલી આ સંસ્થા છે. ઉમેદવાર પોતાનું એપ્લિકેશન છે તે ઈમેલ પર પણ મોકલી શકશે. અહીંયા ઈમેલ એડ્રેસ આપેલું છે, તમે જોઈ શકો છો. ઈમેલ એડ્રેસ પર તમારું જે અરજી છે મિત્રો, બાયોડેટા તમે મોકલાવી શકો છો. તો આથી મિત્રો, કન્યા વિદ્યાલય જે વળાવડ ખાતે આવેલી છે તેના અંતર્ગત શિક્ષક માટેની ભરતી જાહેરાત. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, સ્ત્રી કેળવણી ઉત્તેજક મંડળ, જે બિહાઇન્ડ ટાવર, ટીવી ટાવર, જે ઓફ ડ્રાઈવ ઇન રોડ, અમદાવાદ ખાતે આવેલી છે, જે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે મિત્રો, જીએસઈબી અંતર્ગત. તેમાં પ્રિન્સિપલ માટેની જગ્યા આવી છે મિત્રો. તમે જોઈ શકો છો, એમએસસી, એમએ બીએડ, એમએડની લાયકાત ધરાવતા હોય તેમજ 5 વર્ષનો પ્રિન્સિપલ તરીકે રેપ્યુટેડ સ્કૂલનો અનુભવ ધરાવતા હોય એવા 35 વર્ષથી 50 વર્ષની વયમર્યાદાવાળા ઉમેદવારો છે તે અરજી કરી શકશે. તમે જોઈ શકો છો, અહીંયા સ્ટ્રોંગ લીડરશીપ તેમજ એક્સેલન્ટ કોમ્યુનિકેશન સ્કિલ હોવી જોઈએ, પ્રોફિશિયન્સી ઇન કોમ્પ્યુટર હોવું જોઈએ તેમજ ઇન્ટરેસ્ટેડ કેન્ડિડેટ છે તે પોતાનું રિઝ્યુમ છે 20 જૂન 2024 સુધીમાં Honourable Secretary, above address or જે અહીંયા ઈમેલ એડ્રેસ આપેલું છે ત્યાં તમે અરજી કરી શકો છો. જે સંસ્થાનું જે સરનામું છે મિત્રો, ત્યાં પણ તમે અરજી કરી શકો છો મિત્રો, ઓનરેબલ સેક્રેટરીના નામે. તો તમે જોઈ શકો છો મિત્રો, આજે જીએસઈબી અંતર્ગત ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે તેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ઉમા સંસ્કાર તીર્થ છે મિત્રો, જે ચંદ્રાલા, તાલુકો જિલ્લો ગાંધીનગર ખાતે આવેલી છે, જેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, નિવાસી વોર્ડન ગૃહમાતા માટે, જેમાં નિવૃત્ત શિક્ષિકા કન્યા છાત્રાલય માટે અહીંયા જરૂરિયાત છે મિત્રો. કેમ્પસ ડાયરેક્ટર માટેની જગ્યા છે, જેમાં નિવૃત્ત શિક્ષક અથવા તો ધોરણ 12 સુધી ભણેલા ભાઈઓ માટે. ક્લાર્ક માટેની જગ્યા છે, ઓફિસના કાર્યાલય માટે, માળી માટે તેમજ સિક્યુરિટી ગાર્ડ અને ઇલેક્ટ્રિશિયન માટેની જગ્યાઓ છે. ઉપરોક્ત જાહેરાત માટે બાયોડેટા સાથે દિવસ 7માં અરજી કરવાની રહેશે. ટ્રસ્ટી શ્રી ઉમા સંસ્કાર તીર્થ અંતર્ગત અહીંયા મિત્રો તમે અરજી કરી શકો છો. તમે જોઈ શકો છો મિત્રો, જે દિવ્ય ભાસ્કર ગાંધીનગર આવૃત્તિમાં 12 જૂન 2024ના રોજ આ ભરતી જાહેરાત આવેલી છે.
તો મિત્રો, બીજી એક વાત કરશું ફિમેલ સ્ટાફ નર્સ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, રેવાબાઈ જનરલ હોસ્પિટલ જે સરઢવ ખાતે આવેલી છે મિત્રો, જેમાં બીએસસી નર્સિંગ, જીએનએમ, એએનએમ માટેની જગ્યા છે મિત્રો, જેમાં તમને સરકારી ટ્રસ્ટના ધારાધોરણ મુજબ અહીંયા પગાર ધોરણ મળવાપાત્ર રહેશે. સ્ટાફ નર્સ માટેની એક જગ્યા છે ફિમેલ કેન્ડિડેટ માટે, જેમાં જરૂરી પ્રમાણપત્રો સાથે 7 દિવસમાં અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, અરજી તમારે અહીંયા માનદ મંત્રી શ્રી, રેવાબાઈ જનરલ હોસ્પિટલ, મુ સરઢવ, તાલુકો જિલ્લો ગાંધીનગર ખાતે અરજી કરવાની રહેશે મિત્રો. સ્ટાફ નર્સ માટેની આ ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. શ્રી સ્વામિનારાયણ હાઈસ્કૂલ જે છે મિત્રો, ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે, જે વિજ્ઞાન પ્રવાહ અંતર્ગત ભાવનગર ખાતે આવેલી સ્કૂલ છે મિત્રો, જેમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. 11-12 વિજ્ઞાન પ્રવાહ માટે મિત્રો, અહીંયા નીચે મુજબની શિક્ષકોની જરૂરિયાત છે મિત્રો. રસાયણ વિજ્ઞાન માટે એમએસસી બીએડ કરેલા ઉમેદવારો, રસાયણ વિજ્ઞાન લેબ ટીચર માટે બીએસસી, એમએસસી, બીએસસી, બીએડ કરેલા તેમજ જીવ વિજ્ઞાન માટે BSc, MSc, BSc, B Ed કરેલા હોય તેવા ઉમેદવારો અહીંયા પ્રસિદ્ધ થયાની જે જાહેરાત પ્રસિદ્ધ થયાની 7 દિવસમાં તમારે અરજી કરવાની રહેશે. રૂબરૂમાં અરજી તમે અહીંયા તમે જોઈ શકો છો, 8થી 4 વાગ્યા સુધીમાં વિજ્ઞાન પ્રવાહની જે ઓફિસમાં નીચેના સરનામે પહોંચાડી શકો છો મિત્રો. અરજી પહોંચાડવા માટેનું સરનામું અહીંયા આપેલું છે. શ્રી સ્વામિનારાયણ હાઈસ્કૂલ, ઉચ્ચતર માધ્યમિક વિભાગ, વિજ્ઞાન પ્રવાહ, મેઇન બિલ્ડિંગ, ચોથો માળ, સરદારનગર, ભાવનગર ખાતે આવેલી આ સંસ્થા છે, જેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે મિત્રો. ભાવનગર આવૃત્તિમાં 12/6/2024ના રોજ આ ભરતી જાહેરાત આવેલી છે શ્રી સ્વામિનારાયણ હાઈસ્કૂલ અંતર્ગત. તો મિત્રો, વાત કરશું એક વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, આયુર્વેદિક શાખા જે જિલ્લા પંચાયત સુરત હસ્તક આયુર્વેદિક અને હોમિયોપેથિક દવાખાના માટે મિત્રો, જે આયુષ હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર માટે 11 માસ માટે પાર્ટ ટાઈમ સેન્ટર દીઠ એક યોગ પુરુષ જે પુરુષ યોગ ઇન્સ્ટ્રક્ટર માસિક 8,000 રૂપિયા પગાર ધોરણે તેમજ એક મહિલા યોગ ઇન્સ્ટ્રક્ટર માસિક 5,000 રૂપિયા જે પગાર ધોરણ અંતર્ગત વખતો વખત ખાલી પડેલી જગ્યા મુજબ ભરતી કરવાની થાય છે મિત્રો. લાયકાતની વાત કરીએ તો સરકાર માન્ય સંસ્થા યુનિવર્સિટીમાંથી ગુજરાત રાજ્ય જે યોગ બોર્ડ છે ગાંધીનગર દ્વારા યોગ વિષય સાથે પ્રાપ્ત કરેલ સર્ટિફિકેટ, ડિપ્લોમા ડિગ્રી અથવા તો સંલગ્ન કોર્સ પૈકી કોઈ પણ એક માન્ય લાયકાત ધરાવતા હોવો જોઈએ. 18થી 45 વર્ષની વયમર્યાદા છે તેમજ બાયોડેટા સાથે વોક ઇન ઇન્ટરવ્યુ માટે સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. અહીંયા ડોક્યુમેન્ટનું લિસ્ટ આપેલું છે મિત્રો, તે તમારે અરજીમાં ખાસ લખવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, ભરતી બાબતના તમામ અધિકારો કમિટીના રહેશે તેમજ ભરતી છે મિત્રો તેનો સમય તમે નોંધી લેશો મિત્રો, કઈ તારીખે છે. માહે જૂન 2024નું વોક ઇન ઇન્ટરવ્યુ તારીખ 13 જૂન 2024ના રોજ ગુરુવારે છે મિત્રો. તમે જોઈ શકો છો, અહીંયા સ્થળ છે મિત્રો, આયુર્વેદિક શાખા, 209, બીજો માળ, ડુમસ વેસુ રોડ, પીપલોદ, સુરત ખાતે. તેમજ વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, તેમાં તમે સંપર્ક કરી શકો છો ભરતી બાબતે. તમે જોઈ શકો છો મિત્રો, યોગ ઇન્સ્ટ્રક્ટર માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો, જે સુરત આવૃત્તિમાં ભરતી જાહેરાત આવેલી છે દિવ્ય ભાસ્કરમાં. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. શ્રી અર્બુદા એજ્યુકેશન ટ્રસ્ટ જે વાછડાલ સંચાલિત અર્બુદા પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક અંતર્ગત અહીંયા વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. જોઈએ વિગતવાર તો એકાઉન્ટ સબ્જેક્ટ માટે મિત્રો, અહીંયા ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં એક જગ્યા છે, જેમાં એમકોમ બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો તેમજ અંગ્રેજી વિષય માટે મિત્રો એક જગ્યા છે, જેમાં પ્રાથમિક વિભાગ માટે બીએ, એમએ, બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે જાહેરાતના 3 દિવસમાં શાળાએ રૂબરૂ અથવા તો જે અરજી છે વોટ્સઅપ પર બાયોડેટા મોકલવાના રહેશે. અનુભવી શિક્ષકોને પ્રથમ પસંદગી તેમજ સંતોષકારક પગાર ધોરણ આપવામાં આવશે. અહીંયા સંપર્ક નંબર આપેલા છે મિત્રો, તેમજ અહીંયા સ્થળ આપેલું છે અરજીમાં કરવા માટેનું, ત્યાં તમે અરજી કરી શકો છો મિત્રો. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પર તમે ભરતી બાબતે માહિતી લઈ શકો છો મિત્રો. તો આ શિક્ષકોની ભરતી જાહેરાત છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી અમરેલી જિલ્લા લેઉવા પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ, સુરત અમરેલી અંતર્ગત મિત્રો, શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજેરા શૈક્ષણિક સંકુલ, જે ગર્લ્સ સંકુલ છે મિત્રો, તેના અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત છે ટીચિંગ સ્ટાફ માટેની. બીસીએ કોલેજ માટે તેમજ બીફાર્મ કોલેજ માટે ટીચિંગ સ્ટાફ માટેની ભરતી જાહેરાત છે. બીસીએ કોલેજ માટે મિત્રો, એમસીએ અથવા તો એમએસસી IT, CA અથવા તો બીઈ કોમ્પ્યુટરની લાયકાત ધરાવતા હોય તેમજ બીફાર્મ કોલેજ માટે એમફાર્મની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા સંપર્ક નંબર આપેલા છે મિત્રો, તેના પર તમારે સંપર્ક કરવાનો રહેશે. તમે જોઈ શકો છો, બીસીએ કોલેજ તેમજ બીફાર્મ કોલેજ અંતર્ગત આ ભરતી જાહેરાત છે. શ્રી અમરેલી જિલ્લા લેઉવા પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ અંતર્ગત મિત્રો, જે સંકુલ છે તેના અંતર્ગત આ ટીચિંગ સ્ટાફ માટેની ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત ભરતી જાહેરાત છે. બિલીમોરા નગરપાલિકા, જે બિલીમોરા ખાતે આવેલી છે મિત્રો, જેના અંતર્ગત અહીંયા વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, બિલીમોરા નગરપાલિકા બિલીમોરા કચેરીમાં નીચે મુજબની એફોર્ડેબલ હાઉસિંગ મિશન અંતર્ગત જે ઈડબ્લ્યુએસ ટાઈપ 2ના પ્રોજેક્ટ માટે 11 માસના કરાર આધારિત હંગામી જગ્યા માટે નીચે જણાવેલ લાયકાત તેમજ વયમર્યાદા, અનુભવ ધરાવતા જે ઈચ્છુક ઉમેદવારોએ તારીખ 20 જૂન 2024ના રોજ સવારે 11 કલાકે શૈક્ષણિક લાયકાત તેમજ અનુભવના તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ સાથે અહીંયા જે એડ્રેસ આપેલું છે મિત્રો, બિલીમોરા નગરપાલિકા કચેરી, જલારામ મંદિરની બાજુમાં, સોમનાથ રોડ ખાતે વહીવટી શાખામાં રૂબરૂ મુલાકાત માટે હાજર રહેવાનું રહેશે. તમે જોઈ શકો છો, બી સિવિલ એન્જિનિયર માટે 2 વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો માટે એક જગ્યા છે. માસિક 18,000 રૂપિયા સેલેરી મળવાપાત્ર થશે. તેમજ ક્લાર્ક માટેની જગ્યા છે મિત્રો, 2 વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો માટે, જેમાં 12,000 રૂપિયાની માસિક ફિક્સ પગારની સેલેરી મળવાપાત્ર થશે. ઉપરોક્ત દર્શાવેલ જગ્યા છે મિત્રો, તે હંગામી ધોરણ 11 માસના કરાર આધારિત ભરવાની થશે. તેમજ તેમાં કોઈ પણ વધારાના તમને ભથ્થા તેમજ કાયમી કર્મચારીના લાભો મળશે નહીં. વયમર્યાદાની વાત કરીએ તો તારીખ 20 જૂન 2024ના રોજ 21 વર્ષથી વધુ નહીં તેમજ ઓછી નહીં તેમજ 38 વર્ષથી વધુ ન હોવી જોઈએ. તેમજ રાજ્ય સરકાર હેઠળ એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ વુમન માટે આરક્ષણનો લાભ મેળવતા ઉમેદવારને વયમર્યાદામાં છૂટછાટ 45 વર્ષથી વધે નહીં તે મુજબ મળશે. ઉપરોક્ત બંને જગ્યા માટે કરાર આધારિત નિમણૂકના તમામ જે અધિકાર છે મિત્રો, તે નગરપાલિકાના અબાધિત રહેશે. તારીખ 10 જૂન 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. સિવિલ એન્જિનિયર માટે તેમજ ક્લાર્ક માટેની આ ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, રાજકોટ મહાનગરપાલિકા આરોગ્ય શાખા અંતર્ગત અહીંયા ઇન્સેન્ટિવથી અરજદારો માટેની અરજી માટેની ભરતી જાહેરાત આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો, રાજકોટ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની શહેરી મલેરિયા યોજના માટે મેલેરિયાયુક્ત ગુજરાત અભિયાન, વાહકજન્ય રોગ નિયંત્રણની વિવિધ ક્ષેત્રીય કામગીરી માટે તદ્દન હંગામી ધોરણે 3 માસ માટે ઇન્સેન્ટિવથી અરજદારો માટેની જે અરજી લેવા માટે, અરજદારો લેવા માટે તારીખ 12/6/2024થી 14 જૂન 2024 સુધી જાહેર રજા સિવાય સવારે 9થી 12 કલાક સુધી અરજીઓ મંગાવવામાં આવે છે, જેમાં સંબંધિત લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારે હાજર રહેવા જાણ કરવામાં આવે છે. જેમાં વીબીડી વોલન્ટિયર્સ માટેની મિત્રો જગ્યા છે, જેમાં 180 જગ્યા છે. ઓછામાં ઓછું 8 ધોરણ પાસ હોય તેમજ સાયકલ ચલાવતા આવડતો હોય તેવા ઉમેદવારો માટે અહીંયા 180 જગ્યા છે. 8,900 રૂપિયા માસિક ઇન્સેન્ટિવ મળવાપાત્ર થશે. વયમર્યાદા 18 વર્ષથી ઓછી નહીં તેમજ 45 વર્ષથી વધુ નહીં. તેમજ સંબંધિત લાયકાતના પ્રમાણપત્રો તેમજ સ્વયં પ્રમાણિત નકલ સાથે હાજર રહેવાનું રહેશે. અરજી ફોર્મ રાજકોટ મહાનગરપાલિકાની જે વેબસાઇટ છે મિત્રો, RMC www.rmc.government.in પરથી તારીખ 11 જૂન 2024 પછી ડાઉનલોડ કરી શકશો તેમજ સંપૂર્ણ વિગતો ભરી રાખવાનું રહેશે. અરજદારો લેવા અંગેની નિર્ણયની જે તમામ સત્તા છે તે કમિશનર શ્રી રાજકોટ મહાનગરપાલિકાની રહેશે. 3 માસ બાદ અરજદાર છે આપોઆપ છૂટા થયેલા ગણાશે. તેમજ વધુ માહિતી છે મિત્રો, તે શરતો વેબસાઇટ પર આપેલી છે. અરજી નીચેના સ્થળે સ્વીકારવામાં આવશે મિત્રો. તમે જોઈ શકો છો, અહીંયા જે રાજકોટ અંતર્ગત વિવિધ સ્થળ છે મિત્રો, વેસ્ટ ઝોન, ઈસ્ટ ઝોન તેમજ સેન્ટ્રલ ઝોન અંતર્ગત જે અરજી છે તમારી સ્વીકારવામાં આવશે. મિત્રો, તમે જોઈ શકો છો, આ જે વોલન્ટિયર્સ માટેની જગ્યાઓ છે મિત્રો, 180 જગ્યા માટેની ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.